હો જીવ હથેળી પર મેલી દીધો, મારા ગોગાના ભરોસે વાળા.
ચાટ લઈ આવું, ગામમાં જઈને ચાટ લઈ આવું. અરે સંપલ તો હોય જ. અરે કાકો એ ઘેર નહીં, સંપલ પહેરી જાજે. ચાટ લઈ આવું.
હાય, ધરાઈને ખાધું ડુંગળી બટાકાનું શાક હતું, પણ આનું મરચું વધારે હતું. એસિડિટી ના ઉપરા એસિડિટી ગોળીએ લેતા આવું, પેલો બીડીઓ પીતા આવું ગોમમાં જવું તે. અને અલ્યા ભલા, એ બેટા ભલા, હેડ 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 હેડ. હા, પછી ખા, જેટલું ખાવું એટલું ખા.
ક્યાં
અલ્યા સંપલ છો જો મારો?
તમને ખબર તમારે ચપ્પલ?
અલ્યા સંપલ આ બીજું તો નવો લાવ્યો છું હું.
એ તો કોક પહેરી ગયો હે વાટમાંથી.
હું વાટમાંથી પહેરી જાય, હું વાટમાંથી આ બીજું નવા નહીં લાવ્યો હું. તારું નામ લખાયું છે એ તો સંપલો કરતો.
ચપ્પલોમાં જ નામ લખાયો
અલ્યા સંપલ પટ્ટી ઉપર લખાયું છે ભલો.
એટલે નિશાના એમ કે
હા નિશાન
એ તો રાતી શોખ ગયા હતા, એ તો નહીં ભૂલી ગયા કા?
ના, એ નહીં ગયો.
નકર ભૂલવાની ગોળીઓ કરો પાછા.
દોઢું નહીં બોલે કે થાપ મૂકે હમણાં હાલ. દોઢું બોલ્યા કર.
તે કૂતરો કૂતરો તોણી જાય અમુક જોવા કે ભાઈ.
કૂતરો હું લઈ તા કૂતરા ઘૂઘરા ડોસો પર. મારા ચંપલ,
આ તો બાપ છે કું છે ચપ્પલો માટે રોવા છે?
મારા ચંપલ લઈ ગયો.
કોખો ભરશે આજુબાજુ કે ચપ્પલ માટે રોવું છે?
ચંપલ પેલી બકરી વેચી મારે
ના, ચપ્પલ ન લઈ આલે, બકરી ના હતા.
ને મારા ચંપલ જો મારા ઘેરથી ચોરી કુલ લઈ ગયું, ચોરી કરી લઈ ગયું.
હાલ મારો પહેરી જાઓ કે પછી તમારો લાવીએ છે.
તારો નાખી દો ચંપલ,
મારો લ્યા નાખી જશો દી
મારા ચપ્પલ જો. આ તો ગોપ્યો કરું, સરપંચ ને બોલાવું.
ગોમ ના ભેગું કરતા મારે બહાર જવાનું છે.
હીરો હોન્ડાનો કંપની નો તો
હીરો અંડાળો કેટલા લાયા હતા? આ તો બાપ છે કું છે,
ગોપ્યો કરું આજે સરપંચ. હા, સરપંચ ને ભેગ કરો છો તારે.
બાપ છે કું છે, ચપ્પલો માટે ગોમ ભેગું કરવાનું કે છે.
આ જો કે ગામમાં ચોરીઓ થવાની ચાલુ થઈ છે. ના હોય તો રાતે આવીને કપાય રૂએ વેણી ગઈ જાય આવીને. અને લોકોના દાગીના ને બાગીના કેટલા જતા રહ્યા ગામમાંથી. હા, સરપંચજીને આવે છે. સરપંચજી
હા, બોલો બોલો.
શું ઉપર્યા છો?
આ પંચાયતમાં જવું છે.
કેમ અત્યારે પંચાયતમાં?
આ દસ વાગે ગોમવાળામાં બધું કોમકાજ હોય તો સહી સિક્કા કરવા પડે કે.
હાલ એ બધું રવા દે, આપણા ગામમાં ચોરીઓ તો હશે, એનું કોક કરો પેલા.
હા, એ તો પેલા મંદિરમાં ચોરી દીધી તો અમાસર મળ્યા હતા.
મંદિરમાંથી જાય ને પેલા ઘર અમારે કેટલી દાગીના ને બાગીના લઈ ગયા છે,
હા હા, એ તો હું પોલીસ સ્ટેશન અત્યારે અરજી આલું છું, બંદોબસ્ત કરાવું છું, બરોબર.
તો એ કોક કરીને બંદોબસ્ત કરાવો.
એ તો ખબર, પણ આપણને થોડી મૂર્ખોણી હોય તો આને ચોરી થતી હોય, ખબર તો છે કે ચોર આવે છે, તો હમું હું લ્યા મેલો છો?
પણ ચોર તો સેવા આવે છે, કોઈ આપણો કઈ થોડા આવે.
એ તો આપણે જાગવું પડે, ખબર તો છે કે આપણા ગામમાં ચોરી વધી ગઈ છે.
હું જઈને પંચાયતમાં જઈને સહી સિક્કા કરીને અરજી આલું છું પોલીસ સ્ટેશન, તો કોઈક પોલીસવાળા બે ત્રણ મેં લાવું અને કેમેરા મેં લાવું.
કેમેરા ના કરજો, આ તો જુઓ બધે કપાય વેણી છે આઈ આઈ રૂમ બહુ બધું.
હા હા, બધું તો સરપંચ ઉપર ના હોય, થોડું તમારી જવાબદારી તો હોય.
જવાબદારી તો મારી, પણ ચોર આવતો તો ગમે તે, પણ આ ગામના આગેવાન કે તમે તો
હા હા,
હમણાં તો બહુ ચોરી થાય છે ભાઈ ગામમાં.
અને ઓન છો લઈને ઉપડ્યા છો?
હા, મારે ઘર પાસ કરાવવું છે તે સાહેબ છે.
સહી સિક્કા કરી આલું.
હારતાન તો જો મારે ગામમાં જવું છે.
આપણે તો હું કોમ સેવાનું કોમ છે, વોટ આલ્યો છે તે કીધું હેડો કોમ જીએ
હારતાન
હમણાં તો બહુ ભાઈ
પંચાયતમાં.
તો બંદોબસ્ત કરાવ, બીજું બધું કોઈને જોવું, આપણા ગામમાં ચોરીઓ વધી ગઈ.
ચોરી થાય છે.
હા હા, હું જઉં ને.
હાર તમે જો મારે ગામમાં જવું છે,
આખો દાડો પોણી પાય કે ના પાય? લે લે, દૂધ બૂધ આલું નહીં, બે બે ડોલો પાણી પીવું છું.
લૂંટાઈ ગયો, લૂંટાઈ ગયા, લૂંટાઈ ગયો, લૂંટાઈ ગયો, ગજબ થઈ ગયો.
હું થયું દાઝેલાજી, શેમ રોવો છો? હું થયું તું યાર?
ચોરી થી તમારે ઘેર એક મેલે ડુંટાર થાપ મૂકે ઢાલું થી તમારા તું થી સાથે ચોરી, એ ચોરી થી પોણી પઈ દીધું.
હાલ કે લા જલેબી. તારું થયું છે? ટીમ કે તાન ચોરી થી સીમ કે? હા, પાણી પીવું છું.
પીવું છે બીજું કોઈ કરવા છે નાખી દેજે.
સાર નાખજો હું
સારે નહીં નાખી સારે એવો મારે બહાર હોય છે. તું આજે મારા ગોમ પીપ કરવું છે. લે હેડ જે, લે હેડ, લે હેડ જે.
લેણા તા લેણા.
તું માજી ઘેર તો ઉપર એ યાર.
મારે ઘેર જવું પડે સોર હાડા.
પેલા જોશો માઈએ છો માઈએ
હા દાજીલા
ઉભા રહો.
એ શોભાજી છો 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 ચોરી થી તમાર ઘેર.
ઘેર જાઉં છું. ચોરી?
ઓવા
હું હમણાં સરપંચને વાત કરી હતી.
તમે ગામમાં ચોરી હતી એક વાતો કરી મારા ઘેરથી છે નહીં નહીં કરી.
કઈ સરપંચને વાત કરી? એટલે વાત કરજે, પેલી અરજી આલવા જ્યાં સુધી ભેગી આપણી થઈ જાય.
આ તે લે હેડજો ને કોઈ ફોન કરી દે. આવ્યું
એટલે ફોન લગાવજો તાને.
નંબર છે આપા ઉભા રહેજો, હું ફોન લગાવું.
ના નંબર નહીં.
નંબર તો હું તને મને ઓછું દેખાય છે, જોજો આમાં સરપંચ સી લખેલું છે પણ.
અરે ફોન આવ્યો, ફોન આવ્યો. ઓહો, આ તો દાજીલાભાઈનો ફોન આવ્યો. હલો, હા બોલો દાજીલાભાઈ.
હેલો સરપંચ બોલ્યા?
હા સરપંચ બોલ્યા, બોલો. શેમ રહો છો?
માર ઘેર ચોરી થી છે.
અરે ચોરી થઈ હોય તો શું થયું?
આ શોમોજી લાવ ભેગા કર્યા છે, તમે આવજો મારા ઘેર ચોરી થી જશે.
હાર હાર વાંધો નહીં, હું આ પંચાયતમાંથી અમે ઘેર જ નીકળ્યો છું, તે આવું છું. આ દોઢાજીને હંગાત લઈને આવ્યો તો.
હા દોઢાજી રાલજો પાછા કે મને કીધું ના.
હા તો લ્યો આવ્યો ને હાલો.
હલો, આ ઘરનું ફોર્મ પાસ કરાવવા જોઈએ તો સરપંચ
કેમ જતા? એ તમારો ફોર્મ ને પાસ કરાવજો, મારા ઘરવાળો ના કરાવતા. ઘરમાં ચોરીઓ તો હજી ઓર ના રાખતા.
શું થયું છે?
ચોરી થી જા.
તે જલેબી વલેબી ખવડાવો કદે
અલ્યા મારા જેનું નહીં થયું.
તાણા
ચોરી ચોરી
ચોરી થી છે એમ તેવું લઈ ગયા.
એ લઈ ગયા છે. તમે સરપંચ ને બે આવો ને
હાર તેડો, હું લઈને આવું સરપંચ ના ઘેર.
આલજો સરપંચ ને ફોન આલો.
હાલે હાલું.
હલો,
આ એ ઓરો ઘરનું બાર પાસ કરજો, મારા ઓય મત આલે છે એના કશું કરતા ઘરોની ઓરો ના રાખતા.
અરે વધુ થાય, તમે જાણ કોઈ દાડો હાલી અરજી પંચાયતમાં હાલો, કાગળિયો બધું કરીએ છે, મારું કોમ છે એને કરવાનું.
હા તમે હા તે આવો, તમારે હું કાગળિયો આલું છું બધું. હાલો, અમારે ઘેર ચોરી થઈ ગઈ છે.
હા, પેલા સોમાજીને તો મળ્યા હતા, સોમાજીને મને અરજી આલી છે, ગોમો છોડ્યું થી છે.
હા સોમાજી ભેગા થયા કહું કે સરપંચ નો ફોન લગાવો, હું કે લગાવું સરપંચ નો ફોન.
હાર હાર વાંધો નહીં, હેડો હું આવ્યો, ગાડી ચાલુ કરી સીધે ઈ જ આવું છું, ઘેર આવું.
હા ઘેર આવો.
હાર હાર આવ્યો હાલ જ.
હાર તમે ઘેર આવો તાને અમે જઈએ છીએ, ઘેર આવો હો. હારું હા
હા, ચાટ લઈ આવ્યો. અરે ચંપલ તો હું પેલા આવ્યો છું કાકા, જાટ આપી આવજે.
લેડો, સરપંચ ને ફોન કર્યો છો મુએ.
તમે ઘેર કોઈ દેખાતું નહીં.
એ ઘર ખુલ્લું કરી મેલી છો જતા રહ્યા છે
આ આના વાડા ચોરીઓ તો જ કે
કાકા. આ ચોરીઓ ના થો પછી જતા રહેશે અને જતા રહેશે ગમો મોમો.
તમે જાતે કરીને ચોર બોલાવો છો હોય.
સરપંચ જેટલા રહ્યા તે શિખર
આવતા આવી સરપંચ,
આ આવશે આવશે સંપલ આવે આપવા દે ભાઈ.
પણ ચોરી એની થઈ છે.
થઈ જાય સરપંચ આપવા દો, ચોરી બોરી બધું કેવું છું.
આમ કહી દે કે અહીંયા ખુલ્લા તો થઈ જાય.
હા સરપંચ તો હારા હવરા જોવા શીખું છે.
હું કેવું અલે સરપંચ આ બાજુ આ બાજુ આવો. આયરું ઘર ભૂલી ગયા આયા મત લેવો તો કાંઈ એટલે આમ ભજ્જોન પેલા સવાનો બોણો લઈને ઘર મળતો તો હું ઘર નહીં મળતો. આવો સોમાજી, આ બાજુ આવજે બેટા, આ બાજુ આવો.
આવો આવો.
હા હા.
મળ્યો ઘર મારો બેટાજી, તમારે જલેબી ખાઈ હોય તો કોઈ પડી ઘર હો.
ઓ ઓ ઓ એ મારા ફોનમાં મેં કોઈ ચોરી થઈ છે એટલે હું જલેબી જ માગું કે
તમારે તે તમા તો અમે હું સાથે એ સંભળાય કા
મારે સ્કીન ચોરી થઈ જલેબી માગી મેં તો.
શું કર્યું ભાઈ? છોડી દીધી રે. હું હે કોઈ આવ્યું
મારા ભાઈ ચોરી થી મને ખુલ આવું ચોરી નહીં, તમારે પૈસા લાવવા મને આલ દે હેડો.
એટલે હું શું છે, કોઈ દાગીનો જતો રહ્યો તો હું જતું રહ્યું?
ના
ગાડી ચોરી છી, ગાય ચોરાઈ છી, તાને કોઈ લાયેલું હતું
ના ના, હા હા
તાને ચોરોની જાવું
તો હું ચોરાણું?
ચોરાઈ ગયું છે મારા ભાઈ.
પણ હું સોરોની છે તો ક્યાં
સોમાજી ચોરી થી તમારે ઘેર એવો આ પાંચી પણ બતાલું છું પૈસા લો.
ઘરમાંથી કોઈ દાગીના બાગીના જતા રહ્યા હોય તો કયો.
કોઈ સરપંચી તો ચોરી નહીં કરી હોય.
ના ના
અરે એવું હોય હું ફોન કરું પોલીસ વાળાને.
ના, પોલીસ વાળા ફોન નહીં લગાવો મારો.
શીશા હું
ચંપલ ખોવાઈ ગયો, ચંપલ ચોરી થઈ ગયો.
હું ચોરી થઈ ગયું?
ચંપલ
સરપંચ આવું બોલે છે? તમારે શરમ આવી ને ગોમ વાળો ભેગા થતા ચપ્પલ પસાડી રૂપિયાની શેઠી માટે ભેગા કર્યા છે ને
હું થયું છે?
આ મન તો કીધું જ નહીં કે ચપ્પલ ચોરોને છે એવું.
તમે કરજે ને ચપ્પલ માટે આખું ગામ ભેગું.
હા ચોરી જતો રહે છે તારે ઘર પર ગુનું મેલી.
મને શરમ આવે છે?
આ બધાનો ટાઈમ બગાડ્યો.
ગોમ ભેગું કર્યું ગોમ.
એક ચપ્પા દોથી આખું ગોમ ભેગું કર્યું.
હું પંચાયતમાંથી કોમ મેલીને આવ્યો તમારા માટે.
ચપ્પલ માટે હું તો ગાયન પાણી પેલા હારી છું.
ભાવ પૂછ્યો ચપ્પલ
આવીને આવી છોડીઓ થતા એમ તમે અરજીઓ હાલતા હે મને.
પણ હું એવું કર્યું અને મને કીધું તો કે ચપ્પલ ચોરવાના છે.
હમણાં હાલ હું પોલીસ સ્ટેશન ફોન કરતો હતો, હમણાં કર્યો તો શું થોત?
ઈવાના જતીન જોયા તો કેવું રોતા હતા.
આ બ- આ ઓને ટાઈમ બગાડે તમે તો.
શેરમ આવી જુઓ, શેરમ ગયડો થાય છે, માયડો થાય છે.
આખો દાડો
આખું ગોમ ભેગ કર્યું છે એમની આવતી.
ગાય પાણી પીવાના આ દીધું.
અમે આ હેડ્યા,
આખો દાડો બગાડ્યો,
હા,
ગાય પાણી પીવાના આ દીધું.
એક પચાસ રૂપિયા સપ્પલ નથી, ગોમ ભેગ કરી સરપંચને બોલાવી દીધા ઘેર.
ટાઈમ બગાડ્યો, આખો દાડો બગાડ્યો.
અમે આ ગયડા થયા. પસાર ગણી શેખી માટે મને ગોમ ભેગું કર્યો. શરમ આવી જુઓ.
શરમ આવે છે ને? આબરૂ કાઢી મારી, આબરૂ કાઢી.
તમે પચાના હો આલજો.
લેવા છે
ને લેવા ચપ્પલ નવા લાવી દેજો કે.
ગયડો થાય છે, દાડા દાડા હાયડો થાય છે.
આ રીતના આમ કોઈ દાડો ચોરી જાય તો બોલાવતા ના.
લેડો ભાઈ, હવે કોમે પડો.
ગાય ચા ના
શરમ નહીં આવતી? આ બધો ગાડી આબરૂ કાઢો છો.
ટાઈમ બગાડે છે ગોમમાં.
તાય તો આબરૂ નહીં લે, આ આબરૂ નહીં. પાણી નાખજો.
પાણી લાવો બા.
હમ. એ તો તેને પાણી નાખજે.
કાકા, પેલો ચપ્પલ મેં લ્યો.
હા, મારા ચપ્પલ તું લઈ ગયો તો
ઓવા, હું તો ગામમાં જતો કા તે પહેરી ગયો તો બળતો તો
ભલા
લે પાણી.
બળતો તો તે ગામમાં પહેરી ગયો તો સાસ લેવા ગયો તો.
કોને પીવું મેલો
લ્યો.
સાસ લેવા જતો.
ઓવા,
આ હિરન ચપ્પલ.
આ નોમ તારું?
નામ તો અમુક હઈ ગયો હે,
હા,
મરી ગયો.
આખું કોમ પડું કર્યું, આખું કોમ પડું કર્યું.
લે લા. લે ઉભો રાખ, ઉભો રાખ.
બરાબર.
જતો રે, જતો રે તો. બે હા, પાણી પી લે.
હા હા,
હું જાઉં તાય.
આખું ગોમ ભેગું કર્યું મેં.